पालनहारे, निर्गुण और न्यारे, तुमरे बिनु हमरा कोनो नहीं।
વાહના જોડાવે ત્યાંથી વાહિલા કાપી માંડી પુરુષ વેલા વેણી હાથે બનાવેલી ઠાઠડી જ્યારે તૈયાર કરી 10-12 વર્ષ પહેલાં એ પરંપરા હતી. હવે તો સ્ટીલને આવી ગયો એટલે વડીલા શાંતિ જડી ગઈ, પણ એ આપણી જે પરંપરા હતી. ને જ્યારે ઠાઠડી બનાવે ત્યારે એના બાપાએ બનાવે છે તો ચોકડી નાઈ પાડે, ગાંઠ નાઈ મારે. તે પૂછું તેમાં પણ વડીલની જે ભાવના હતી કે આ ગુલાબ બાપા ઓલા સરળ સહજ જીવન આપણી વચ્ચેથી કર્મનિષ્ઠ જીવન જીવી ગયો. હા. સમાજના કલ્યાણ કરીને દિવ્ય આત્મા આજે આપણી વચ્ચેથી ચિરવિદાય લીધી, તો આજ અંતિમ વેળાએ પણ એના જીવનમાં કદી ચોકડી નહીં પડે, ગાંઠ નહીં મારે. એ ભાવના આપણી વડીલની હતી. અને તેને લઈ એ ઠાઠડી બનાવે ત્યારે અંદર ગાંઠ નહીં મારે છે. ટૂંકમાં વાત કરું, દૂસરા કારણ હતા રાત રાખુના. આપણા સમાજની એક એવી પરંપરા હતી કે એક રાત હું આજ ગુલાબ બાપુના બધા પોહા મેળવી સાથે એક રાત રાખવાની જે પરંપરા.
पालनहारे, निर्गुण और न्यारे, तुमरे बिनु हमरा कोनो नहीं।
સ્વ ગુલાબભાઈ ગરાસિયાની જન્મ તારીખ 1/4/1976 હતી. કરચલિયા મુકામે આવેલા વાંસકુઈ ગામે તેમને એક ગરીબ ખેડૂત પરિવારમાં જન્મ થયો હતો. શૈક્ષણિક સંસ્થાઓ નહિવત હતી તેવા સંજોગોમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડના સાનિધ્યમાં તેમને પ્રાથમિક કેળવણી મળી હતી. 1થી 6 ધોરણનું શિક્ષણ કરચલિયા મુકામે મેળવ્યું હતું. ત્યારબાદ તેઓ અલગટ મુકામે પ્રાથમિક શાળા શ્રેણી 7ની પરીક્ષાઓ આપવા માટે વ્યારા મુકામે ગયા હતા અને ફાઇનલ પાસ કર્યું હતું. ત્યાર પછી તેઓએ ઉત્તર બુનિયાદી એના ઢાંચામાં જોડાયા હતા. સ્વર્ગસ્થ શ્રી ગુલાબભાઈએ ડાંગ જિલ્લામાં ઝાવડા મુકામેથી નોકરીની શરૂઆત કરી હતી. ત્યાંથી તેઓ ડુંગરડા મુકામે થઈને સીધા વઘઈ મુકામે આવ્યા હતા અને વઘઈ મુકામે એમણે છાત્રાલયની સ્થાપના કરી હતી. સ્વર્ગસ્થ શ્રી છોટુભાઈ નાયક અને ગલુભાઈ નાયકના સાનિધ્યમાં આવી, પૂજ્ય શ્રી જુગતરામ કાકાના સાનિધ્યમાં આવીને ડાંગ જિલ્લામાં પ્રાથમિક શાળા એમણે 1954માં સ્થાપના કરેલી હતી. ત્યારબાદ તેઓએ બહારથી જ હિન્દી કોવિદની પરીક્ષા પૂર્ણ કરી હતી, મેટ્રિક પરીક્ષા પાસ કરી હતી અને સાથે જ તેઓએ હિન્દી કોવિદની અને માસ્ટર ડિગ્રી મેળવવા માટે એ લોકો અમરાવતી ગયા હતા અને અમરાવતીથી હિન્દીમાં એ લોકો બીએડ અને એની સમકક્ષની પરીક્ષાઓ પાસ કરી હતી. ત્યારબાદ તેઓએ સીધા જ ડાંગ જિલ્લાના પરિક્રમણમાં લાગ્યા હતા અને પ્રાથમિક શાળાઓને વેગવંતુ બનાવવા માટે તેઓએ ભગીરથ પ્રયત્ન કર્યા હતા. પ્રથમ નોકરી પૂર્ણ કર્યા બાદ તેઓએ ડાંગ જિલ્લામાં આવેલા યુનિયનમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, આરોગ્ય ડિપાર્ટમેન્ટ સાથે જ પ્રાથમિક શાળાઓ તેમજ માધ્યમિક શાળાઓના પુનરુદ્ધાર માટે ભગીરથ પ્રયત્ન કરેલા હતા. તેઓએ 1954 બાદ સીધા જ ડાંગ જિલ્લામાં આ પ્રવૃત્તિ કરી હતી. 80-81માં તેઓએ સ્કાઉટની પ્રવૃત્તિ હાથ ધરી હતી અને પ્રાથમિક શાળાના બાળકોને વેગવંતુ મળે એના માટે એમણે પંચાયતી રાજની સ્થાપના કરી હતી. ત્યારે આદરણીય સ્વર્ગસ્થ શ્રી મુખ્યમંત્રી અમરસિંહભાઈ ચૌધરી સાથે સ્વ અંબાબેન સાથે પોતાની ધર્મપત્ની સાથે તેઓએ સાથે જ લોકલ બોર્ડની સ્થાપના પછી સીધી જ પંચાયત રાજની સ્થાપના કરીને એનું ઓપનિંગ કર્યું હતું. તેઓએ પાછળ જેટલા વિદ્યાર્થીઓ મૂક્યા હતા એમના માટે જે કંઈક આપવું પડે ને જે કંઈક બલિદાન આપવું પડે તે રીતે પ્રયત્ન કર્યા હતા. 26 જેટલા પ્રાથમિક શાળાના આશ્રમ શાળાઓ ખોલી, તેમાં કન્યા શિક્ષણ એ લોકોએ વેગવંતુ બનાવ્યું હતું. માત્ર એટલેથી અટક્યા ન હતા, પણ ગામડે ગામડે ખૂંદીને 40 વર્ષની નોકરીમાં 30 વર્ષ એવો પગપાળા ચાલીને ડાંગના ખૂણે ખૂણે મહાલકોટથી માંડીને સીધા જ મોરજીરા મુકામે, કલવીર મુકામેથી માંડીને ડોન સુધીના ગામડાઓ ખૂંદ્યા હતા. 372 ગામડાઓમાં પગ તળે દબાવીને એ લોકોએ ભૂમિકા ભજવી હતી. સાથે જ કેટલા વિદ્યાર્થીઓ આજે પણ જે છે તેમાંથી એક રત્ન એવું પાક્યું હતું કે જેઓ આઈએસની પરીક્ષા પાસ કરીને મલુભાઈ હતા, તેઓ પણ સ્વર્ગસ્થ થઈ ગયા છે. તો આજે જિલ્લામાં તેઓએ 18/6/1954ના દિવસે પગ મૂક્યો હતો અને ત્યારથી એમના પગણ થયા હતા. પ્રથમ ડાંગ જિલ્લામાં આવેલા ઝાવડા મુકામે તેઓ એક વર્ષ સુધી વિદ્યાભ્યાસ માટે બાળકો સાથે અર્પણ થયા હતા. નાની શાળા હતી. આદરણીય શ્રી કુશાલભાઈ, જેઓ વ્યારા મુકામેના કુશાલપુર ગામના વતની હતા, તેમની સાથે તેઓએ વાંસ અને લાકડામાંથી બનાવેલા અને સાગના પાંદડામાંથી બનાવેલી એક શાળા શરૂ કરી હતી. અને ત્યાર પછી ના આવેલા કલેક્ટર સાહેબ પ્રભાવિત થયા હતા અને તેમણે વઘઈ મુકામે એમને એડમિશન આપ્યું હતું. ત્યાંથી પણ ફાઇનલનું રિઝલ્ટ સારું આવ્યું હતું. ત્યાંથી એમને આગળ તરફ આહવા મુકામે લઈ ગયા હતા. દ્વિભાષી મુંબઈ રાજ જુદા પડ્યા પછી ડાંગની કથળતી સ્થિતિ જોઈને તેઓ અને સાનિધ્યમાં છોટુભાઈ નાયક અને ગલુભાઈ નાયકના સાનિધ્યમાં રહીને આહવા મુકામે એમણે શાળા શરૂ કરી હતી. આહવા મુકામે એમણે પ્રાથમિક શાળાની શરૂઆત કરી હતી. ત્યારબાદ તેઓએ આહવા મુકામેથી મરાઠી શાસનમાં મરાઠીમાં 2 વર્ષ સુધી અધ્યાપન મંદિરનું અધ્યયન કરીને મરાઠી ભાષાની શાળાઓની પણ સ્થાપના કરી હતી. તેઓએ ત્યાં આવેલી મિશનરી સંસ્થાઓને પણ પ્રાધાન્ય આપ્યું હતું ને નીલસાકિયા મુકામે આવેલા રક્તપિત્તના દર્દીઓની સારવાર માટે પણ જોડાયા હતા. આજે પણ એમનો ઉલ્લેખ છે કે રક્તપિત્તમાં માણસોને અબડછેડ ગણાતી હતી ને એમને દૂર અંદેશ કરવામાં આવતા હતા, પણ તેઓ માણસોને પણ એ લોકો સાથે રાખ્યા હતા અને સારા કરવાનો પ્રયત્ન કર્યો હતો. પગપાળા ચાલીને પોતાની ધર્મપત્ની સાથે એ લોકોએ ગામડે ગામડે ફરતા હતા અને બાળકોને લાવવાનો પ્રયત્ન કરતા હતા. તેમાંનું એક અમૂલ્ય રત્ન પેદા થયું હતું કે જેઓ ભદરપડા મુકામે આવેલા માન્ય શ્રી મલુભાઈ નામના એક સામાન્ય બાળક હતા, તેમને લેવા માટે એ લોકો પગપાળા ચાલીને ત્યાં ગયા હતા. 70-30 કિલોમીટર ચાલીને એમ ગયા હતા અને તેમને લાવીને વિદ્યા અભ્યાસ કરાવ્યો હતો અને તેઓ એક ડાંગની અસ્મિતા જેવા બન્યા હતા અને એક આઈએએસ ઓફિસર બન્યા હતા. સાથે જોઈએ તો કેટલાય બાળકો સાથે ખાપરી અને પૂર્ણા નદી આવેલી હતી, એ નદીના સંગમમાંથી એ લોકો પસાર થઈને ડાંગને એ લોકોએ ઉચ્ચ સ્થાને પહોંચતા કરવા માટે આવ્યું હતું. દિલ્હી મુકામે યોજાતા પ્રજાસત્તાક દિને પણ એ લોકો ડાંગની ધૌલીદોડ મુકામેની ટીમ લઈ જતા હતા અને લોકનૃત્યની અસ્મિતાને ઉજાગર કરતા હતા. એવો એ સાથે જ ડાંગ જિલ્લાના કોઈ પણ બાળકો હોય સ્પોર્ટમાં આગળ વધે એટલા માટે સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ અને એમાં પણ ફરીને બાળકોને મોકલાવતા હતા અને બાળકો આગળ સ્પોર્ટમાં પણ વધે એની પ્રગતિ કરેલી હતી. કન્યાઓને નહોતા ભણાવતા હતા ત્યારે એઓએ કન્યાઓને પણ વેગવંતુ આપ્યું હતું અને ગુજરાત સરકારને હિતેન્દ્રભાઈ દેસાઈની સરકારને પણ વિનંતી કરીને એમણે અનટ્રેન શિક્ષકોને ડાંગના લેવામાં આવ્યા હતા અને સાથે જ એમણે અનટ્રેન શિક્ષકોને પ્રાયોરિટી આપીને ત્યાં સ્થાયી કર્યું હતું. અને એની સાથે જ સ્વર્ગસ્થ ગેલાભાઈના સાનિધ્યમાં આવીને નશાબંધીનો પણ એક તમાશા તરીકેની એક પાર્ટી ઊભી કરી હતી અને ગામડે ગામડે જઈને એમને પણ ઉજાગર કરવામાં આવ્યા હતા. આભડછેટ અને ક્રૂર રિવાજોમાં ડૂબેલા હતા લોકો, એમને પણ ઉજાગર કર્યા હતા અને સાથે જ એ લોકોએ જે હાટની પ્રક્રિયા કરી હતી, મિશનરી સંસ્થાઓની પણ બિરદાવી હતી અને તમામ માણસો સાથે એક ડાંગને એક નવા પંથ તરફ દોરી જવાનો પ્રયત્ન કરેલો હતો કે જય ડાંગ કહેતા હતા એ લોકો. ડાંગ દરબાર ભરાય ત્યારે ડાંગના રાજાઓ એમની સાથે મળતા હતા અને એમને પણ કહેતા હતા કે ડાંગને આપણે ઉપર લઈ જઈએ. ડાંગનો અર્થ હતો ડાંગ એટલે કે લાકડી, પણ એ લાકડી સૌને માટે બુઢાપાની સહારો હોય ત્યારે એ રીતે એ લોકોએ ડાંગને પણ એક ઉચ્ચ સ્થાન અપાવ્યું છે. દિલ્હી કક્ષાએ પણ માન્ય શ્રી સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા ત્યારે પણ એક ડાંગનો ડંકો એમણે બજાવવાનો પ્રયત્ન કર્યો હતો. અને સાથે જ ડાંગમાં જ્યારે સ્કાઉટની પ્રવૃત્તિ શરૂ કરી, સ્કાઉટ અને ગાઈડની, ત્યારે એમણે કીધું હતું કે જે મોખરે છે કે નેશનલ કક્ષાએ આપણી જાંબુરી યોજાય. ડાંગનો એક ડંકો વગાડ્યો હતો કે જ્યારે કે નેશનલ કક્ષાએ સ્કાઉટ અને ગાઈડની સોપાનો પ્રહાર કરે અને તેમાંથી એ વિદ્યાર્થીઓ આગળ વધે અને તેમાં એ લોકોએ અગ્રસ્થાન આપ્યું હતું. જાંબોરી માટે એ લોકો આંદામાન નિકોબાર સાથે દિલ્હી મુકામે જાંબોરી, મહાકાળેશ્વર મંદિર તરફ કે ઉત્તર, પશ્ચિમ અને પૂર્વ તરફ ભારતના જે તમામ સ્ટેટો આવેલા હતા તેમાં 20 જેટલી જાંબોરીમાં એમણે સહયોગ આપ્યો હતો અને સાથે જે ડાંગના વિદ્યાર્થી મિત્રોને, ડાંગના વાલી મિત્રોને પણ સાથે લઈ ગયા હતા. એટલે એક મોટો ભગીરથ પ્રયત્ન એમણે કરેલો હતો. માતૃશ્રી અંબાબેન હતા, એમણે પણ સાથે રહીને આ જે બાલિકાઓ હતી એમને પણ એક ઉચ્ચ સ્થાન મેળવવા માટેનો પ્રયત્ન કરેલો હતો. આજે જે ગુલાબભાઈ ગરાસિયા તારીખ જે છે એમાં એ હાજર નથી રહ્યા, એમનું મૃત્યુ થયું છે. ટૂંકી બીમારીને લીધે એમનું મૃત્યુ થયું છે, પણ એમનો સ્વર્ગવાસ થયો છે. છતાં બી આજે જ્યારે એમની ઉત્તરક્રિયા માટે ડાંગ જિલ્લામાંથી જે માણસો ભેગા થયા હતા અને તેમણે સાંત્વન આપ્યું હતું. આજે પણ અમને ગર્વ છે કે આજે એક અસ્મિતા જે લોકો માટે મૂકી ગયા છે એમને અમે આગળ વધાવીશું એટલી અમે અભ્યર્થના કરીને એમના આત્માને સદગતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ.
સ્વર્ગસ્થ ગુલાબભાઈ, અંબાબેન, એમનો દીકરો યોગેશ, એમની પુત્ર વધુઓ, એમની દીકરીઓ, એમના પૌત્રો પૌત્રીઓ, ગામના વડીલો, સગા સંબંધીઓ, મારા ગુરુજી ભૂદેવશ્રી, મારા શિક્ષણાધિકારી પણ અહીંયા બેઠા છે. હવે ગુલાબભાઈની વાત કરી. ગુલાબભાઈ નોકરી 1954થી શરૂ કરેલી. મિત્રો, હું 1960થી ડાંગમાં ભણી છું, એટલે ગુલાબભાઈની વિકટ પરિસ્થિતિ, કેવી વિકટ પરિસ્થિતિમાં એમણે એને અંબાબેને નોકરી કરી છે ને એમના બાળકોને મોટા કર્યા છે એની હું પોતે સાક્ષી છું. ઉપરાંત 1975થી 2004 સુધી હું ડાંગમાં, 1981થી ગુલાબભાઈની જ સોસાયટીમાં હું રહેતી. મારા આંગણે થઈને જ ગુલાબભાઈ પસાર થતા હતા. એટલે ગુલાબભાઈની કામગીરી, એમનો સ્વભાવ, બધી બાબતથી હું પરિચિત છું. એમણે ખરેખર ખૂબ અદાથી ખૂબ ઉમદા કામગીરી કરી છે અને એમનો સ્વભાવ કોઈને પણ નડવાનો નહોતો. એમણે આખી સર્વિસ દરમિયાન ક્યારેય કોઈને નડ્યા નથી, માત્ર ને માત્ર કામ જ કર્યું છે, સેવા જ કરી છે. 1960માં મહાલ મારે ભણવા જવાનું થયું ત્યારના મારા ગુરુજી છે, મને ભણાવી છે એમણે. 1960થી 67 સુધી હું ડાંગમાં ભણી છું. કેવા સંજોગોમાં ભણી તો ડાંગની છોકરીઓ નહોતી ભણતી, એટલે અમને જોઈને કદાચ એ લોકો ભણે એમ કરીને 6 છાત્રાલયોમાં અમને 6 6 છોકરીઓને મૂકેલી, તે પૈકી હું મહાલમાં હતી. એટલે ગુલાબભાઈને ખૂબ વર્ષોથી હું ઓળખું છું, ગુલાબભાઈના પરિવારને જાણું છું, એમની દીકરીઓ દીકરાઓ સૌને જાણું છું. એમના દીકરાઓ મારા વિદ્યાર્થીઓ છે, એમની દીકરી પણ મારી વિદ્યાર્થીની છે. છેલ્લા એક વર્ષથી આ પરિવાર સાથે રોજના મારા ફોન પર વાત થાય. એક વર્ષથી હું પરિચયમાં છું. એ છેલ્લી પરિસ્થિતિમાં હોસ્પિટલમાં હતા ત્યારે પણ રોજનો મારો સંપર્ક, રોજના સમાચાર હું પૂછતી હતી. અને મેં જાણ્યું અને જોયું તો ખરેખર અહીંયા જો વહુએ બેઠેલી હોય, દીકરાઓ બેઠેલા હોય, તો એક પ્રેરણારૂપ યોગેશભાઈ, એમની પત્ની અને ગુલાબભાઈની બીજી પુત્રવધુઓ, એમના દીકરાઓ, પૌત્ર પૌત્રીઓએ જે સેવા કરી છે, છેલ્લી ઘડીએ ખરેખર માણસની પરિસ્થિતિ ખૂબ ખરાબ થઈ જાય છે, એ કશું કરી શકતા નથી. આપણી ઉંમરના કારણે આપણા ગાત્રો પણ એટલા બધા ઢીલા થઈ જતા હોય કે કોઈ પણ વસ્તુ કાબૂમાં રહેતી નથી, એ પછી ઝાડો હોય, પેશાબ હોય કે કંઈ પણ હોય. તો મેં જાણ્યું છે કે એમની પુત્ર વધુએ ગુલાબભાઈને ઉચકી ઉચકીને નવડાવ્યા છે, એમના કપડાં ધોયા છે અને એમને એકદમ વ્યવસ્થિત અને ચોખ્ખા છેલ્લી ઘડી સુધી રાખ્યા. એમના મને છેલ્લા સમાચાર છે. તો ખરેખર આપણે સૌ અહીંયા બેઠા છીએ તો આપણે એમની પાસેથી પ્રેરણા લેવા જેવી છે. આ મધુ મારી વિદ્યાર્થીની, એ પણ દરરોજ જ એ સારી પરિસ્થિતિમાં હતા ત્યારે પણ એના પપ્પા મમ્મીની ખૂબ સંભાળ એણે લીધી છે. સમયે સમયે દવા, ખોરાક, નાસ્તો, પાણી દરેક વસ્તુ પહોંચાડવાનું કામ મધુએ પણ કરી છે. ટૂંકમાં સમગ્ર પરિવારે જે એમની ફરજમાં આવે તેવી સરસ મજાની સેવા કરી છે. એટલે ગુલાબભાઈની પ્રવૃત્તિથી મારા ગુરુજી પણ સાક્ષી છે, મારા શિક્ષણાધિકારી બીકે પટેલ સાહેબ પણ સાક્ષી છે. બીકે પટેલ સાહેબ અને ગુલાબભાઈનો પરિવાર અમે એક જ સોસાયટીમાં રહેતા હતા, એટલે એમની કામગીરી ખૂબ સરસ, ગુલાબભાઈની કામગીરી અમે જોઈ છે, નિહાળી છે. એટલે છેલ્લે મારે ભગવાનને એટલી જ પ્રાર્થના કરવાની કે આવા સરસ મજાના પવિત્ર આત્માને હે પ્રભુ આપ ખૂબ સરસ જગ્યા આપજો. અસ્તુ.
जाए चलते चलते, सांसों का क्या भरोसा, सांसों का क्या भरोसा।